રામ રામ ભાઈઓ.
સિસ્ટમ ફોડ દેંગે.
સિસ્ટમ ફાડ.
હા, હાલો, કેવું ગયો?
અને ભાઈ રામ રામ. હવે હે ને પાંચમા સેમમાં હવે કમબેક ની વાત ના કરતા.
જો ભાઈ, રામ રામ. પાછું પાંચમું સેમ થાય, ફી ભરવાની થાય તો કોલ કરજો.
એક વાર એક થઈ જાય.
ઓફા મેલો રે બંગારિયા. ઈ વાત ના હાલે આપણે.
લગન વિના તો થઈ હાલે, લગન ના હોય એમ હાલે?
હાલે જ ને. બીજે ક્યાં ગયું?
ક્યાં જાવ તો કે તો તાર બાપાને કરાવી દી.
હજી મોટા બાકી બધા.
પણ જે ઈ થયું હે પહેલગામમાં, જે હુમલા થયા હે, સિત્તાવીસ જણાની મોત થઈ છે, ઈ બહુ દુઃખદ વાત કહેવાય. એ બિચારાના એના પણ નસીબ એવા હશે કે તે દી જ ગયા જ્યારે એ હુમલો થયો તે દી જ સિત્તાવીસ જણા પાસે. એમાં એવું હે, ધર્મ પૂછીને માર્યા હે ઈ. તો જય દાસારામ અને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? તો મજા જ હશે. તો સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગ વિડીયોમાં. આપણે ભાઈ વ્લોગ અહીંયા બસમાંથી ચાલુ કર્યો છે. ના ભાઈ આવી ગયો. કેમ ભાઈ, મજામાં? મહાદેવ મહાદેવ. એક આ ભાઈ બનાવી ગયો છે. તો હવે તમને ખબર હોય તો જો આપણે પેપર ચાલુ છે ને, આજે છે લાસ્ટ પેપર, તો તેનું કરવાનું છે. ને ભાઈ અને વાંચવું જરૂરી છે એકચ્યુઅલીમાં, લાસ્ટ પેપર છે એટલે. આમાં આ ભાઈ જો ફૂલ હોશિયાર છે એટલે ઈ ના વાંચે તો હાલે. હા ભાઈ, વાંચવું પડે ને એવું છે.
વાંચવું પડે.
ને તમને હું કહેતો હતો કે ભાઈ આપણે ઓ- કે ઓલા વ્લોગમાં કીધું કે આગલા વ્લોગમાં તમને બતાવીશ કે આપણે નવી વસ્તુ આવી છે. થોડુંક કામમાં પ્લાનમાં ચેન્જ આવ્યો છે. હવે આગલા બ્લોગમાં બતાવીશ કે શું વસ્તુ છે. તો મળે મિત્રો, આપણે આવી ગયા, તૈયારી થઈ ગઈ છે.
તૈયારી થઈ ગઈ છે.
તો હવે થોડી ઘણી, આ બહુ નહીં, અમને બહુ નહીં.
થોડી ઘણી. હજી કોલેજ થોડું.
અમારે હે ને એકચ્યુઅલીમાં પાસિંગ માર્ક આવી જાય ને એટલે હાલે નહીં, થોડુંક વધારે જોઈએ. હા, મીડિયમ રેન્જમાં હોવા જોઈએ. હા, નીચી રેન્જમાં નહીં, હા ઉપરમાં નહીં, મીડિયમમાં. હા ભાઈ, જો હજી આમ જો ચોપડા એવું નથી બોલે, અમે ખોટું બોલી એવું હોય જ નહીં. અમે હા આમ એકદમ સાચું બોલી છે એકચ્યુઅલીમાં. હા ભાઈ, હાલો હાલો હાલો. સો આમ જોધપુર આવી ગયું છે તો બેઠા.
રામ રામ ભાઈઓ.
સિસ્ટમ ફોડ દેંગે.
સિસ્ટમ ફાડ.
હા હાલો, સિસ્ટમ નથી ફાડ મોટા ને તમે જોજે, એક થી એક ઉજ્યું ભર્યા. ફાઇનલી મિત્રો, આપણે કોલેજે આવી ગયા છે અને જવાનું છે પેપર ભરવા. જાવું ને ભાઈ? જઈ જાઓ. આ બાપુ સીતા જય. તો હાલો, જવાનું છે તો ચાલો જઈએ અને મળીએ.
સારું ભાઈ, મળ્યા નહીં.
મળ્યા નિરાતે. પેપર પૂરા તારે એ કઈ છે બાકી?
એને દેખ બાકી છે.
હાલો ભાઈ, હવે ભાગશું આપણે.
હા, હાલો આપણે નીકળી ભાઈ.
શું કે પેપર કેવું ગયો?
અને ભાઈ રામ રામ. હવે હે ને પાંચમા સેમમાં હવે કમબેક ની વાત ના કરતા.
જો ભાઈ, રામ રામ. પાછું પાંચમું સેમ થાય, ફી ભરવાની થાય તો કોલ કરજો, બરાબર?
મારી ફી તમે ભરી જજો ને તો ગૂગલ પે કરી દઈશ. કઈ વાંધો નહીં.
કઈ વાંધો નહીં, અમે આવીશું તો ફી કરી દેશું. જય મુરલીધર.
ચલો ચલો.
હાલો, ચલો.
ચલો હાલે હાલ. શું કે પેપર કેમ ગયું કે ને બીજું બધું મસ્ત ગયું ને?
પેપર બહુ મસ્ત નું ગયું આજ તો, બહુ મજા આવી.
હા, હાલો હાલો, અત્યારે ડીપે જઈને મળીએ. અત્યારે તડકો બહુ છે. ફાઇનલી મિત્રો, એકચ્યુઅલીમાં આપણે પેપર ભરીને અહીંયા બસ સ્ટેન્ડે પહોંચી ગયા છે. અહીંયા આ એક ભાઈબંધ આવી ગયો છે. આ નમૂનો મેન આઈટીઆઈ વાળા એક જ રહ્યો છે, બાકી આઈટીઆઈ વાળા બધા ખરી ગયા.
આપણે યાર વીઆઈપી રેમ.
આના આના શું કહેવાય, ટ્રેડ કહેવાય ને, આના ટ્રેડમાં જ ચાલે.
એ મારો તો બતાવજો.
બાકી બધામાં છે ને એકચ્યુઅલીમાં વેકેશન પડી ગયું છે. બીજું કઈ બેકને લગ્ન ગાળો છે ને એવું બધું હાલ્યા રાખે છે.
બીજું કઈ નહીં,
અમારા ભાઈના લગ્ન છે.
ઈ વાત ના હાલે આપણે.
લગ્ન લગ્ન વિના તો થઈ હાલે ને, લગ્ન ના હોય એવું હાલે.
હાલે જ ને, બીજે ક્યાં ગયું?
ક્યાં જાવ તો કે તો તાર બાપાને કરાવી દે.
હજી મોટા બાકી બધા.
આમાં અટાણી સિસ્ટમ ક્યાં, અટાણી વહેલું પેલા એવું નથી.
નાયડો ફાયરો નથી.
હા, મોટા બાકી વસ્તુ ખોટી હોય.
તારો શું પોઝિશન હે? ક્યાંક પગ્યો લગન નું?
મારે જ બે વર્ષની વાર છે એકચ્યુઅલી.
તો મારે શેર વાળો દાદી વાત નથી.
હું તો કહું છું મારે વાર છે એટલે મને એવું નથી કે ભાઈ નથી કરવા એમ, અમારે કરવા જ છે, પણ થોડીક
તારે બે, મારા શેર દાદો ફેર આવે.
એમ ના તું વહેલા અમે લાડવા ખાવા જાય આપણે આની
એને સારું આવડે તો બોલતા.
હમણાં રાયડું નાખતો કઈક એક વાર એક થઈ જાય.
ઓફા મેલો રે મંગરિયા.
આ ઉના જેવું છે, ઓલા ભંગાર રેસ્તા ના આવે.
બા ખોટારી ના બસ નથી મુકતા, તમારે જાવું ક્યાં?
એક વાગવા આવ્યો, સાડા બાર ની બસ હજી આવી નથી એને લીધે તો તપસ્યા બેસી જાય, તપસ્યામાં બેસી જાય એટલે તારે છે ને બસ બસ આવી જાય ભાઈ તોત્કાલિક તોત્કાલિક.
તપસ્યા કરવી જોઈએ. કયું નતા બેઠો, કયું નતા બેઠો. હવે તાત્કાલિક ને આપણે તાત્કાલિક જોઈએ.
હા, એમાં એમ
સાડા બાર ની તાત્કાલિક જોતે, હવે એકી ગયો ક્યાં જાય?
આમાં એમ જ હોય. હું છે બેને ભાઈ હક નથી લેતો બોલવાનો, કરવું હું. હા, એ મને મેં જોયું અકસ્માત થયો મોટો બહુ,
હા, એ તો હવે પછી યાર એક દી જાય ફેર્યું કરી.
એમાંય મસ્તી ના હોય ડોહા.
હું તો પાકિસ્તાન નું કહું, પાકિસ્તાન વાળાનું.
બાકી ક્યાં તો જમ્મુ કાશ્મીરમાં હુમલો થયો
પાકિસ્તાન વાળામાં જે આમ આપડા થોડા આપડે અહીંયા ત્યાંથી બહુ થોડાક આમ વીંટોળતા આવી હારા હારા છે એ
એ તને ફાઇનલ ખબર એની જ કર્યો એમ. આમ શંકા છે, શંકાસ્પદ વસ્તુ છે, પણ ના થવું જોઈએ એવી વસ્તુ છે આ વસ્તુ. સિત્તાવીસ જણા કે એમાં ત્રણ જણા આપણા ગુજરાતના, એમાંથી એક આપણો હગરનો છોકરો હતો, ભાઈ હતો, એવું વાવડ થયા છે. તો હવે કઈ હાથમાં નથી એમ તો ઘણી નિયમ લેવાય છે કાંઈ.
મારા હાથમાં નથી.
બધી વાતમાં મસ્તી ના હોય ડોહા કઈ.
ભાઈ એમ કહો કે મારા હાથમાં નથી, નકર તો પતાવી દીધા હોય.
હા, સમજાણું તું મસ્તી કરી આખું બધી વાતમાં ન હોય, હાલ્યા રાખે.
ચોવીસ કલાકમાં નકર પતાવી.
હા, તો હમણાં વિડીયો જોઈને આવીએ મોદી ભાઈ ચોવીસ કલાકમાં તું પતાવી દે.
આવવા દે મોદી ને તો આવવા દે, નેપોમાં જ બારે કે પેલા ઓખા મુકાવ પછી બીજું જોઈ જાય. આને ઓખા જ દેખાય અટાણે.
આને વખત કે ભાઈ મોડું થઈ ગયું ને માટી મગજ ગરમ થઈ ગયું. હાલો મળી જાવ, ટાઢો કરી જરાક મગજ. અમે ક્યાં આવી ગયા? બસમાં. બસમાં કે કે ટ્રેનમાં?
હવાઈ જહાજ છે.
તો હવે છે ને આપણે જવાનું છે એક કિલોમીટર. ગરમી બહુ છે, બહુ અતિશય ગરમીને તો કારણે ટિકિટ કઢાવવી જોશે. એ તો નકર કઢાવવી પડે, ગરમી ના હોય. એ ગીબલી ગીબલી ટ્રેન ગીબલી ટ્રેન આમ કરતો ઓલો જો હજી હાલે હા ટ્રેન. આપણે ભાણવા બસ સ્ટેન્ડ આવી ગયા છે અહીંયા, જોઈ લ્યો. અને હાલો ભાઈ, મળશું નિરાતે. એમાં એવું છે મિત્રો કે આપણે છે ને exam પૂરી એટલે પછી જવાનું હોય ને, કેમ કે હવે વેકેશન જેવું કંઈક આવે થોડું મહિના દી પંદર દી મહિના દી એટલાનું. તો આ ભાઈને હવે એને હજી ચાલુ રહેશે, કેમ કે એને ભણવું પડે, હોશિયાર માણસ ને આપણે તો તમને ખબર છે કે ભાઈ. તો હાલો આવજો. બીજું શું, રોતો નહીં હવે, રોતો નહીં, રોવાની જરૂર નથી. રોતો નહીં.
ના રો ના રો
કોણ આ જ હતો ને બોલવા વાળો?
આ ઈ જ હતો.
સારું હાલો મળીએ.
હા.
પછીનો સમય થઈ ગયો છે અને આપણે જવાનું છે વાડીએ. તો આપણે જવાની બત્તી બત્તી જો તમને દેખાતી નહીં હોય બત્તી. બત્તીમાં એવું છે કે આજે છે ને સાંજે દવા છાંટવાની, કેમ કે બાવા આવી ગયા છે તો એને કાઢવા માટે એને આમ તો કેટલી દવા છાંટી પણ દિવસની છાંટતા હતા, એટલે એને લીધે આઈસ પર હજી દુકાનવાળા ભાઈ કે તમે રાતે છાંટો ને તો વધારે ફાયદો. તો અત્યારે બે જણા આવે છે તો એ અત્યારે છાંટવાના છે, તો સાંજ પણ પડી જાય તો હું અને એ છાંટીએ ત્યાં સુધી આપણે પાણી પણ વારવાનું છે, એના માટે બત્તી તો જોશે. તો એટલે તો ચાલો જઈએ ને મળીએ વાડી જઈને. આપણે અત્યારે ફિલ્ટર પ્લાન્ટ આવી ગયા છીએ અને એમાં એવું હતું વાડીએ જ ગયા હતા, પણ અહીંયા આપણો પંપ અહીંયા પડ્યો હતો તો દવા છાંટવાનો, તો એ લેવા માટે આવ્યા હતા. અને આ મિત્રો એક વાત કરવાની હતી કે આપણે જ્યારે આપણે જામજોધપુર બસ સ્ટેન્ડ હતા ને તમે આગળ ક્લિપ જોઈ જ હશે કે જે અમે આપણે જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં હુમલો થયો એના વિશે એના વિશે વાતચીત કરતા ત્યારે ઓલો થોડીક ભાઈબંધ મસ્તી કરતો હતો અને એનો સ્વભાવ જ એવો છે મસ્તી કરવાનો, એટલે અમે એમ ના કહેતા કે ભાઈ એવી સિરિયસ વાતમાં પણ ભાઈ મસ્તી કરતા હતા બધે. પણ જે એ થયું છે પહેલગામમાં જે હુમલા થયા છે, સિત્તાવીસ જણાની મોત થઈ છે, એ બહુ દુઃખદ વાત કહેવાય છે અને ભગવાન એમની આત્માને શાંતિ આપે અને સરકાર પર ઝડપથી ઝડપથી જે હુમલો કર્યો આતંકવાદી એને ગોતી લે એવું અમે બધા ઈચ્છીએ છીએ, બધા ઈચ્છે છે કે એવું જ થાય. પણ હવે જે થયું છે એ બિચારાના એના પણ નસીબ એવા હશે કે તે દી જ ગયા જ્યારે એ હુમલો થયો તે દી જ હિતાવી જણા પાસે. એમાં એવું છે ધર્મ પૂછીને માર્યા છે એ કે ભાઈ હિન્દુ મુસલમાન એવું કંઈ કોઈ આપણે એમાં કંઈ પડતા નથી, પણ એવું વાત સંભળાય એવું હાલે જ છે અત્યારે સોશિયલ મીડિયામાં ભાઈ હિન્દુ મુસલમાન પૂછીને જ માર્યા છે. તો હવે જોઈએ આગળ એમાં પણ શું ડિસિઝન લેવાય. અત્યારે આપણે ભાઈ દવા છાંટવા જવાની છે તો હવે પંપ લઈને જઈએ. આપણે તો નથી છાંટવાની, કેમ કે આપણે તમને ખબર છે એક્સિડન્ટ થયું હતું તો એને લીધે એને દવા નથી છાંટવાની, કેમ કે વરી ઓલા જીના નિશાન ને એમાં રૂજા થોડા થોડા રૂજાણા છે એ હજી મટી જાય પછી નિરાતે છાંટશું. અત્યારે ના છાંટાય કેમ કે રૂજાણા માન માન હજી નકર પાછી દવા એવી હોય દવા અડી જાય ને તો એને લીધે પાછું પાકે બાકે તો વરી કાંઈ વારું ને એને લીધે પછી દવા પાકે તાર નથી છાંટવી. આમ પણ અત્યારે અંધારાની નહીં છાંટીએ, બીજા માણસો આવે છે સાડા છ વાગે આવશે એ માણસો અને એ દવા છાંટશે. તો ચાલો જઈએ અને મળીએ વાડીએ જઈને તમને મરચી બતાવું. આપણે મરચીની એક વીણી લઈ લીધી છે. મરચીમાં આમ તો સારા છે મરચાં ને બધું, એમ વાંધો નથી, પણ પેલી વીણી સારી એવી આઠ બાસકા આપણે ઉતાર્યા હતા, પણ ભાવ થોડોક અત્યારે ઓછો છે. જોઈએ હવે કેવા થાય આગળ મરચાં એ. તો જય વાડીએ જઈને તમને બતાવું મરચી અને તલ ને બધું. મળીએ. તો આપણે ખેતરમાં આવી ગયા છે અને આપણા મગ છે, તમે જોઈ શકો છો કેવા. તમારું શું કેવું, કેવા મગ છે જરાક કોમેન્ટમાં કરજો. ને તમારી બાજુ તમે જ્યાં રહ્યો છો, જ્યાં જોવો છો ત્યાં તમારે પણ કેવા મગ છે કે કેવો પાક છે કેજો. ને તમને મરચીની વાત કરું ભાઈ તો આ આપણી મરચી છે. તો મરચી તો એક વીણી તો ઉતારી, એટલે કે શરૂઆતની એક વીણી ઉતારી લીધી છે. આ છે મરચાં ને બધું તમે જોવો ચૂલીમાં. આને કઈ મરચા તમે તો ક્યારે જોયા ના હોય એમ બધા કહેતા હું ના કહું, બધા કહેતા હું ના કહું. આપણે તો બે જાતની તમને એની મોર પણ વાત કરી એમ બે જાતની મરચી વાવલ છે, આડત્રીસ નંબર દેશી દેવડા. અત્યારે આમાં પણ મરચીમાં પણ પાણી ચાલુ છે, મગમાં પણ પાણી ચાલુ છે. ને આપણા હાવ આગતરાના મગ છે જો આ હાવ શરૂઆતમાં વાવ્યા હતા. યાદ હોય તો લાલ ટ્રેક્ટર હતું, મેં મહેન્દ્રા મેસી કંઈક તો ભાઈબંધનું જ હતું. તો એ છે. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો બીજો દી થઈ ગયો છે અને આપણે પાછા વાડીએ આવી ગયા છે અહીંયા. અને ભાઈ અત્યારે થોડુંક મોડાયો, બાકી નજારો હોય આમ મજા જ આવી જાય, એમ થાય કે ના છે. જોઈ લો અત્યારે પણ એમ કેમ છે વાતાવરણ, હવા શાંત વાતાવરણ હોય, બધી મજા આવી જાય. અને હવે આપણે આ વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. તમને આ વ્લોગ કેવો લાગ્યો જરાક કહેતા જજો, અને જો તમને વ્લોગ સારો લાગ્યો હોય તો ખબર છે તમને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે આગળના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.